હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ target mukhy sevikaમાં. આજે આપણે લેક્ચર નંબર સાત જોઈ રહ્યા છીએ, મહત્વનું ગુજરાતી વ્યાકરણ, જેમાં આપણે એક પદ પ્રધાન સમાસ જોઈશું. આગળ આપણે દ્વંદ્વ સમાસ જોયો, જે સર્વપદ પ્રધાન છે, જેમાં બંને પદો મુખ્ય હોય છે. આજે આપણે જોઈશું એક પદ પ્રધાન સમાસ. ઓકે, આગળ વધીએ. જો બેનો વિડીયોની સ્પીડ ધીમી લાગે તો આપ સ્પીડ વધારીને વીડિયો જોઈ શકો છો. ઓકે, આગળ વધીએ. એક પદ પ્રધાન સમાસ. જે સમાસમાં એક પદ પ્રધાન અને બીજું પદ ગૌણ હોય છે તેવા સમાસને એક પદ પ્રધાન સમાસ કહેવામાં આવે છે. એક પદ પ્રધાન સમાસમાં ચાર સમાસનો સમાવેશ થાય છે. જોઈએ કઈ કઈ ચાર સમાસનો સમાવેશ થાય છે એ. એક છે તત્પુરુષ સમાસ, કર્મધારય સમાસ, દ્વિગુ સમાસ અને મધ્યમ પદલોપી સમાસ. આ ચારેય સમાસમાં એક પદ પ્રધાન હોય છે, એક પદ પ્રધાન હોય છે અને બીજું પદ ગૌણ હોય છે. ઓકે, તો આપણે આગળ જોઈએ તત્પુરુષ સમાસ. તત્પુરુષ સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ વિભક્તિ સંબંધી વિભક્તિ પ્રત્યયોથી જોડાયેલ હોય છે, એટલે કે વિગ્રહ કરતા વિભક્તિ આવે છે. તો જોઈએ ને, મા, થી, નો, ની, નું, ના, આ બધા વિભક્તિ પ્રત્યયોથી તત્પુરુષ સમાસ જોડાયેલ હોય છે. ઓકે, આગળ વધીએ. સામાન્ય રીતે આવા પ્રકારના સમાસમાં ઉત્તરપદ પ્રધાન અને પૂર્વપદ ગૌણ હોય છે. સામાન્ય રીતે આવું હોય છે, અમુક સંજોગોમાં એવું બનતું નથી. ઉત્તરપદ પ્રધાન અને પૂર્વપદ ગૌણ હોય છે, એટલે કે પૂર્વપદ કરતા ઉત્તરપદ વધારે મહત્વનું હોય છે, ઉત્તરપદ વધારે મહત્વનું હોય છે. ઓકે, જોઈએ આપણે સમજૂતી જોઈ. હવે આપણે તત્પુરુષ સમાસના ઉદાહરણો જોઈએ. મરણ શરણ, મરણને શરણ, ને પ્રત્યયથી જોડાયેલ છે. પરધન, બીજાનું ધન, નિત્યક્રમ, નિત્યનો ક્રમ, નંદકુંવર, નંદનો કુંવર, ધર્માચરણ, ધર્મનું આચરણ. આ બધા શબ્દોમાં હંમેશા વિભક્તિનો સમાવેશ થયેલો જોવા મળે છે. વિગ્રહ કરતા ખ્યાલ પડે છે કે આ તત્પુરુષ સમાસ છે. ઓકે, દેશ પ્રેમ, દેશ માટેનો પ્રેમ, દરિયા કાંઠે, દરિયાના કાંઠે, દરિદ્ર નારાયણ, ગરીબોના નારાયણ, તેજપુંજ, તેજનો પુંજ, દેશભક્તિ, દેશની ભક્તિ, ચિંતાતુર, ચિંતાથી આતુર. જો આમાં અલગ અલગ કોઈ પણ વિભક્તિનો જ હંમેશા સમાવેશ થયેલો જોવા મળે છે. ઘણા બધા ઉદાહરણ છે બહેનો, આપણે જોઈશું. ઘર વ્યવહાર, ઘરનો વ્યવહાર, ગામ લોકો, ગામના લોકો, કૃષ્ણ ભક્તિ, કૃષ્ણની ભક્તિ, કાર્યરત, કાર્યમાં રત એટલે કે વ્યસ્ત, કૃષ્ણ કીર્તન, કૃષ્ણના કીર્તન, કાનૂન ભંગ, કાનૂનનો ભંગ. જો વિભક્તિ આવડતી હોય તો તત્પુરુષ સમાસ ઓળખવો સહેલો છે. ઓકે, વિભક્તિ પણ તૈયાર કરી લેવી બેનો. સાહિત્ય પ્રકાર, સાહિત્યનો પ્રકાર, સાધુ જીવન, સાધુનું જીવન, ગુરુ મહિમા, ગુરુનો મહિમા, વ્યસન મુક્ત, વ્યસનથી મુક્ત, વનમાં વનવાસ, વનમાં વાસ, યુદ્ધ વિરામ, યુદ્ધમાં વિરામ. વિભક્તિ પ્રત્યયો જોવા મળે છે. સત્યનો આગ્રહ, સત્યાગ્રહ, સત્યનો આગ્રહ, મોરપીંછ, મોરના પીંછ, રાષ્ટ્રપિતા, રાષ્ટ્રના પિતા, હરિમુખ, હરિનું મુખ, કર્ણપ્રિય, કર્ણને પ્રિય, ઇન્દ્રજાળ, હિસાબમાં છેતરપિંડી. આ ઇન્દ્રજાળ શબ્દ યાદ રાખજો બેનો. ઇન્દ્રજાળ સીધી રીતે સમાનાર્થી તરીકે પૂછાય તો ખ્યાલ ન પડે, પણ ઇન્દ્રજાળ એટલે કે હિસાબમાં છેતરપિંડી. ઓકે, આગળ વધીએ. આનંદાયેલા, આનંદ ઘેલા, આનંદથી ઘેલા, અશ્રુધારા, અશ્રુની ધારા, જન્મ નોંધણી, જન્મની નોંધણી, અવતાર કથા, અવતારની કથા, અરુણોદય, અરુણનો ઉદય, કૃષ્ણ ભક્તિ, કૃષ્ણની ભક્તિ. આગળ વધીએ છીએ બહેનો. હવે આવે છે એક પદ પ્રધાન સમાસમાં કર્મધારય સમાસ, જે જે પણ એક એકપદ પ્રધાન સમાસ જ છે. ઓકે, પૂર્વપદ હંમેશા વિશેષણ હોય છે. એવું, એવા, એવુંથી વિગ્રહ થઈ વિશેષણ મળે છે. કર્મધારય સમાસમાં એક યાદ રાખવાનું કે કર્મધારયમાં વિશેષણ વિશેષણ હોય છે. ઓકે, તરત ખ્યાલ પડી જાય. ઓકે બેન, આગળ વધશું. પૂર્વપદમાં મહા એવો શબ્દ હોય છે. શરૂઆતના પદમાં મહા એવો શબ્દ હોય છે, જેમ કે મહારાજા, તો વિગ્રહ કરતા મહાન એવો રાજા એવું મળે છે, એટલે કર્મધારય સમાસ બને છે. ઓકે, આગળ વધીએ.
આમ એવું, એવી, એવું, આવા શબ્દોથી વિગ્રહ થાય છે. કોઈ પણ નામ હોય છે, કોઈ પણ નામ હોય તો એનો સમાવેશ પણ કર્મધારય સમાસમાં થાય છે. જેમ કે ભોળા દાદા, ભોળા દાદા એવું આપેલું હોય તો આપણે એનો સમાવેશ કર્મધારય સમાસમાં કરશું, કારણ કે ગમે તે નામ સાથે જોડાયેલ કોઈ પણ વિશેષણ, આ દાદા, કાકા, બેન, આ બધા શબ્દો હંમેશા કર્મધારય સમાસમાં આવે છે. નામ, જેમ કે યુધિષ્ઠિર નામ છે એ કર્મધારય સમાસમાં આવે છે. ઓકે, યુધિષ્ઠિર એ કર્મધારય સમાસમાં આવે છે, એક નામ જ છે. ભોળા દાદા, મહેશ કાકા જેવા કોઈ પણ નામ હોય તો એ કર્મધારય સમાસમાં આવે છે. ઓકે, આગળ જોઈએ. પૂર્વપદમાં પર શબ્દનો ઉપયોગ થયેલ હોય છે. પરદેશ, પરદેશ એટલે કે બીજો દેશ, તો વિગ્રહ કરતા બીજો દેશ એવો શબ્દ બને છે. પરદાદા, પર સ્ત્રી, પરધન જેવા શબ્દો કર્મધારય સમાસમાં આવે છે. ઓકે, આગળ વધીએ. ઉત્તરપદમાં અંતર એવો શબ્દ પણ જોવા મળે છે. અંતર એવો શબ્દ જોવા મળે છે, જેમ કે દેશાંતર, વિષયાંતર. આ સમાસ કર્મધારય બને છે. ઓકે, જેમાં એક પદ મુખ્ય હોય છે, એક પદ ગૌણ હોય છે. પછી દેવી દેવતાઓના નામની આગળ દેવી દેવતાઓના જ્યાં નામ હોય છે એ પણ કર્મધારય સમાસમાં સમાવેશ થાય છે, જેમ કે નરસિંહ, મહેશ્વર, ઘનશ્યામ વગેરે. ઓકે, તો એ બધા કર્મધારય સમાસ. હવે આપણે જોઈશું કર્મધારય સમાસના ઉદાહરણો. નરસિંહ, નરરૂપી સિંહ, રૂપી શબ્દનો પણ ખાસ વિગ્રહ કરતી વખતે ઉપયોગ થાય છે, યાદ રાખજો. મહાન દેવ, મહાન એવા દેવ. ચંદ્રમુખ, ચંદ્ર જેવું મુખ. વદન કમળ, કમળ જેવું વદન, વદન એટલે કે ચહેરો, દીદાર. ઓકે, નર કેસરી, કેસરી જેવું નર. આગળ વધીએ. ઉદાહરણો જોતા વધારે ખ્યાલ પડે છે એટલા માટે. વીજળી વેગ, વીજળી જેવો વેગ. સંસાર સાગર, સંસાર રૂપી સાગર. મહાનલ, મહાન એવો અગ્નિ. જો એવું, પછી એવા, એવી, આવા બધા શબ્દોનો ખાસ કર્મધારય સમાસમાં ઉપયોગ થાય છે. ગોળાકાર, ગોળ જેવો આકાર. મહોત્સવ, મહાન એવો ઉત્સવ. આત્મતત્વ, આત્મારૂપી તત્વ.
આગળ જોઈએ. સ્ત્રી રત્ન, સ્ત્રી એ જ રત્ન. સત્સંગ, સાચો સંગ. ઘણી વખત કોઈ પણ શબ્દ વચ્ચે ન આવે અને છતાં પણ એવી એવો ના આવે છતાં પણ કર્મધારય સમાસ બને છે. જો આમાં આમાં એવો એવી એવું નો સમાવેશ થયેલ નથી છતાં પણ એ કર્મધારય સમાસ છે, યાદ રાખજો. સુકુમાર, સારો એવો કુમાર. સુધારસ, અમૃતરૂપી જળ. કારાગા કારાગૃહ, મિસ્ટેક છે, કારાગૃહ, કારારૂપી ગૃહ. કુરિવાજ, ખોટો રિવાજ. ગિરિવર, પર્વતોમાં શ્રેષ્ઠ. સમાનાર્થીની રીતે પણ યાદ રાખજો બહેનો. આગળ વધીએ. અહીંયા મિસ્ટેક છે, શબ્દ છે ધોધમાર, ધોધમાર, ધોધ જેવો માર. નીતિબોધ, નીતિને લગતો બોધ. મિસ્ટેક રહી જાય છે બહેનો, માફ કરજો. પરમાર્થ, પરમ એવો અર્થ. બાંધ વચનો, બોધ વચનો છે, બોધ વચનો, ઉપદેશના વચનો. મધરાત, મધ્યરાત્રિ. મહાત્મા, મહાન એવો આત્મા. મહાસિદ્ધિ, મહાન એવી સિદ્ધિ. ઓકે, આ બધા કર્મધારય સમાસના ઉદાહરણ છે. વૃદ્ધાવસ્થા, વૃદ્ધ એ જ અવસ્થા. શ્યામ વર્ણ, શ્યામ એવો વર્ણ. ઓકે, કર્મધારય સમાસના ઉદાહરણો આપણે જોયા. હવે આપણે સમજ સાથે દ્વિગુ સમાસનો સમજૂતી લઈશું. દ્વિગુ સમાસ પણ એક પદ પ્રધાન સમાસ જ છે. પ્રથમ પદ સંખ્યાવાચક હોય છે. ખાસ ઓળખવું બહુ મુશ્કેલ નથી, કારણ કે સંખ્યા જોતા ખ્યાલ પડી જાય છે કે આ દ્વિગુ સમાસ છે. આ સમાસને ઓળખવો સહેલો છે, પરંતુ શબ્દ કઈ રીતે છે એ ખાસ ધ્યાન રાખવું પડે છે, કારણ કે જો આ બે શબ્દો છે નવરાત્રિ અને નવજીવન, તો નવરાત્રિ એટલે નવરાત્રિનો સમૂહ, નવરાત્રિનો સમૂહ, પણ નવજીવનનો અર્થ એવો નહીં થાય. નવજીવન એટલે કે નવું જીવન. તો ખાસ કઈ રીતે શબ્દ કહેવા માગે છે એ જોઈ લેવું. આ ઉદાહરણોમાં નવરાત્રિનો અર્થ નવરાત્રિનો સમૂહ એવો થાય છે એટલે દ્વિગુ સમાસ ગણાય છે, પરંતુ નવજીવન એ દ્વિગુ સમાસ ગણાશે નહીં, કારણ કે નવજીવનનો અર્થ નવું જીવન એવો થાય છે. આવા કન્ફ્યુઝનવાળા જે શબ્દો છે એમાં ખાસ ધ્યાન રાખજો બહેનો. ઓકે, આગળ વધીએ.
જે રીતે દશાનન શબ્દ જોતા દ્વિગુ સમાસ જ લાગે છે, પરંતુ તે બહુવ્રીહી સમાસનું ઉદાહરણ છે, કારણ કે તેનો વિગ્રહ દસ જેવા આનંદ એટલે કે દસ મુખ, દસ જેના મુખ છે તે એવો થાય છે એનો વિગ્રહ કરવાથી. આથી દશાનન જે ઉદાહરણ છે એ બહુવ્રીહીનું બનશે, દ્વિગુનું નહીં બને. ઓકે, આગળ વધીએ. દ્વિગુ સમાસના ઉદાહરણો: નવરંગ, નવરંગનો સમૂહ, સહસ્ત્રલિંગ, સહસ્ત્રલિંગનો સમૂહ, સમૂહ ત્રિકોણ, ત્રણ ખૂણાનો, ત્રણ ત્રિકોણનો સમૂહ, ત્રિલોક, ત્રણ લોકનો સમૂહ. સંખ્યાવાચક પદો ખાસ હોય છે આ સમાસમાં, એટલે ઓળખવો સહેલો છે. ત્રિલોક, ત્રણ લોકનો સમૂહ, અષ્ટદિશા, આઠ દિશાઓનો સમૂહ, પંચવટી, પાંચ વડલાઓનો સમૂહ, અષ્ટાધ્યાય, આઠ અધ્યાયનો સમૂહ, ચોઘડિયું, ચાર ઘડીનો સમૂહ, નવરસ, નવરસનો સમૂહ. ઓકે, આગળ વધીએ. ત્રિભુવન, ત્રણ ભુવનનો સમૂહ, ત્રિશૂળ, ત્રણ શૂળનો સમૂહ, ચોમાસું, ચાર માસનો સમૂહ, ત્રિલોક, ત્રણ લોકનો સમૂહ, ત્રિશૂળ, ત્રણ શૂળનો સમૂહ. રિપીટ થયું છે ઉદાહરણ. નવરંગ, નવ રંગનો સમૂહ, પંચામૃત, પાંચ અમૃતનો સમૂહ. આગળ વધીએ. ચાતુર્માસ, આ પણ ઉદાહરણ આવી ગયું છે. પંચતત્વ, પાંચ તત્વોનો સમૂહ, ત્રિભેટો, ત્રણ રસ્તાઓનો સમૂહ. સમાનાર્થીની દ્રષ્ટિએ પણ યાદ રાખજો, ત્રિભેટો કોને કહેવાય સમાનાર્થી? તો ત્રિભેટો એટલે ત્રણ રસ્તાઓનો સમૂહ. સપ્તાહ, સાત દિવસનો સમૂહ, પંચનાદ, પાંચ નદીઓનો સમૂહ, દશેરા, દસ દિવસનો સમૂહ. આગળ વધીએ. પંચેન્દ્રિય, પાંચ ઇન્દ્રિયોનો સમૂહ. દ્વિગુ, દ્વિગુ સમાસ, દ્વિગુ સમાસ પોતે પોતાના દ્વિગુ સમાસનું જ એક ઉદાહરણ છે. દ્વિગુ એટલે બે ગાયનો સમૂહ, યાદ રાખજો. બહુવ્રીહી પણ બહુવ્રીહી સમાસનું ઉદાહરણ છે. બહુવ્રીહી એટલે ખૂબ ચોખા જેના હાથમાં છે તે બહુવ્રીહી. ઓકે. અઠવાડિયું, આઠ દિવસનો સમૂહ, પ્રદર્શન, છ દર્શનનો સમૂહ, સપ્તપદી, સાત પદોનો સમૂહ. આ ઋષિઓ ખોટું છે, સાત પદોનો સમાવેશ જેમાં થાય એ સપ્તપદી ગણાય છે. ખાસ લગ્ન વખતે સપ્તપદી બોલવામાં આવે છે, જેમાં સાત પદનો સમાવેશ થાય છે. સપ્તવચન પતિ પત્ની એકબીજાને આપે છે. ઓકે.
દ્વિગુ સમાસ જેવા લાગતા પણ દ્વિગુ સમાસ ના હોય તેવા ઉદાહરણો. નવયુવાન તો નવો યુવાન, નવનિર્માણ તો નવું નિર્માણ એવો થાય છે. જોતા લાગે છે કે દ્વિગુ સમાસનું ઉદાહરણ છે, પણ એ દ્વિગુ સમાસનું ઉદાહરણ નથી. ઓકે, આગળ જોઈએ. આ દશાનન, દશાનન આપણે જોયું હતું, જે બહુવ્રીહી સમાસનું ઉદાહરણ છે. ઓકે, જે અન્ય પદ પ્રધાન સમાસ છે, એ પણ આપણે આગળ જોઈશું. મધ્યમ પદલોપી સમાસ, આ પણ એક પદ પ્રધાન સમાસ છે, એક જ પદ મુખ્ય હોય છે. ઓકે, એક પદ જ મુખ્ય હોય છે. પૂર્વપદ અને ઉત્તર પદનો વિગ્રહ કરતા મધ્યમ પદનો લોપ થતો હોય છે. મધ્યમ પદનો લોપ થતો જોવા મળે છે. આ સમાસમાં વિગ્રહ કરતી વખતે મધ્યમ પદ જોડવું પડે છે. મધ્યમ પદ જોડવું પડે છે. જેમ કે જકાત નાકું, તો જકાત ભરવા માટેનું નાકું. ઓકે, આ શબ્દો વચ્ચે જોડવાથી જ ખ્યાલ પડે છે કે આ મધ્યમ પદલોપી સમાસ છે. જકાત અને નાકું બે શબ્દો આવી જાય છે, વચ્ચેના શબ્દો ઉમેરવા પડે છે, એટલે મધ્યમ પદનો લોપ થયો ગણાય છે. આગળ વધીએ, મધ્યમ પદલોપીના સમાસના ઉદાહરણો જોઈએ. આરામ ખુરશી, આરામ કરવા માટેની ખુરશી. ભાડા ખત, ભાડાની વિગતો દર્શાવતો ખત. જો આમાં વચ્ચે આપણે પદ ઉમેરવું પડે છે, પદ ઉમેરવું પડે છે અને મધ્યમ મધ્યમ પદનો લોપ થયેલો જોવા મળે છે, જે આપણે ઉમેરવું પડે છે, એટલે મધ્યમ પદ લોપી સમાસ છે. લગ્ન ગીત, લગ્ન વખતે ગવાતા ગીત. ધારાસભા, ધારો એટલે કે કાયદો ઘડનારી સભા. ભજન મંડળી, ભજન ગાવા ભેગી થતી મંડળી. બાળકથાઓ, બાળકોને ગમતી કથાઓ. આગળ વધીએ. સ્વયંવર, સ્વયંની ઈચ્છાથી પસંદ કરેલો વર. બળદગાડું, બળદ વડે ચાલતું ગાડું. ઋણ રાહત, ઋણમાંથી મળતી રાહત. ખાદી ભંડાર, ખાદી વેચાણ કરતો ભંડાર. પાચન શક્તિ, ખાધેલું પચાવવાની શક્તિ. દવાખાનું, દવા માટેનું ખાનું. ઓકે, આગળ વધીએ. ગૌરી વ્રત, ગૌરીના પૂજન માટેનું વ્રત. જીવનશૈલી, જીવન જીવવાની શૈલી. કલ્પના મૂર્તિ, કલ્પનાથી બનાવેલ મૂર્તિ. આગગાડી, આગ વડે ચાલતી ગાડી. ઘર ધંધો, ઘરમાં રહીને કરાતો ધંધો. આવકવેરો, આવક ઉપર નાખવામાં આવતો વેરો. ઓકે, મધ્યમ પદલોપી સમાસમાં હંમેશા વચ્ચેનું પદ ઉમેરવું પડે છે.
ઘોડાગાડી, ઘોડા વડે ચાલતી ગાડી. ઘર, ઘરડા ઘર એટલે કે વૃદ્ધજનોને રહેવા માટેનું ઘર. લોક લોકકથા, લોકો દ્વારા કહેવાયેલી કથા. રેલગાડી, રેલ ઉપર ચાલતી ગાડી, ગાંડી નહીં ગાડી. ઓકે. ભજન મંડળી, ભજન કરનારાઓની મંડળી. કન્યા કેળવણી, કન્યાને ધ્યાનમાં રાખીને અપાતી વિશિષ્ટ કેળવણી એટલે કન્યા કેળવણી. મધ્યમ પદલોપી સમાસ. દીવાસળી, દીવો સળગાવવાની સળી. ઈજન સાદ, ઈજન એટલે કે માણસ, માણસોને આમંત્રણ આપતો સાદ એટલે ઈજન સાદ. લોકગીત, લોકો દ્વારા રચાયેલ ગીત જેના કોઈ લેખક હોતા નથી. લોકો દ્વારા લોકવાયકા થી જ ચાલ્યું આવતું ગીત હોય એને લોકગીત કહેવામાં આવે છે. ટિકિટ બારી, ટિકિટ લેવાની બારી. આરામ ખુરશી, આરામ કરવા માટેની ખુરશી. લોકસભા, લોકો દ્વારા ચૂંટાયેલી સભા. આગળ વધીએ. દીવાદાંડી, દીવો બતાવતી દાંડી એટલે કે દીવાદાંડી. તો બહેનો, સાથે સાથે તૈયાર કરતા જજો. આપણે આજે એક પદ એક પદ પ્રધાન સમાસ જોયા, જેમાં એક પદ માત્ર મુખ્ય હોય છે. ઓકે, તો એક પદ પ્રધાન સમાસ બધા આવી ગયા છે, ચારે ચાર. જોઈએ ચારે ચાર એક પદ પ્રધાન સમાસ યાદ રાખી લઈએ. પ્રશ્નમાં ઘણી વખત એવું પણ પૂછાઈ જાય કે નીચે દર્શાવેલ સમાસમાંથી એક પદ પ્રધાન સમાસ કયા કયા છે તે ઓળખાવો. તો એમાં તત્પુરુષ, કર્મધારય, દ્વિગુ અને મધ્યમ પદ લોપીનો સમાવેશ થાય છે. તત્પુરુષ સમાસમાં કોઈક રિવિઝન કરી લઈએ બેનો. તત્પુરુષ સમાસમાં શબ્દો વિભક્તિ પ્રત્યયોથી જોડાયેલા હોય છે, નો, ની, નું, ના, મા વગેરે શબ્દોથી, અને એક પદ પ્રધાન સમાસ છે. ઓકે, તત્પુરુષ સમાસ. કર્મધારય સમાસમાં યાદ રાખીએ, પૂર્વપદ અને ઉત્તરપદ હંમેશા વિશેષણથી જોડાયેલ હોય છે અને વિગ્રહ કરતા એવી, એવો, એવાથી વિગ્રહ થાય છે. ઓકે, કર્મધારય સમાસમાં એ યાદ રાખજો. પછી મહા એવો શબ્દ પણ હોય છે, એ પણ આપણે યાદ રાખવાનું છે. મહા એવો શબ્દ જોવા મળે તો એ કર્મધારય સમાસનું ઉદાહરણ સમજી લેવું. પછી કોઈ નામ હોય, ભોળા દાદા, મહેશ કાકા, આ તે બેન, કાકા વગેરે શબ્દોનો સમાવેશ થયેલો હોય એ કર્મધારયમાં ગણાય. એ ઉપરાંત શબ્દોમાં અંતર જેવો સમાવેશ પણ થાય છે.
જેમ કે દેશાંતર, વિષયાંતર એવું. પછી દેવી દેવતાઓના નામ પણ કર્મધારય સમાસમાં આવે છે બહેનો. આગળ ક્વિક રિવિઝન કરીએ. દ્વિગુ સમાસ, તો દ્વિગુ સમાસમાં ખાસ આપણે ધ્યાન રાખવાનું છે કે સંખ્યાવાચક પદ છે. આવા જે નવજીવનને એવા શબ્દો છે એ પણ ઓળખી જવા. આગળ વધીએ, મધ્યમ પદલોપી સમાસનું ક્વિક રિવિઝન કરીએ. તો મધ્યમ પદલોપી સમાસમાં ખાસ ખાસ યાદ રાખવાનું કે મધ્યમ પદનો લોપ થતો હોય છે. ઓકે, તો બહેનો ખાસ આપનો બધાનો સહકાર મળી રહે એવી આપ સૌને વિનંતી છે. હું એક ફીડિંગ મધર છું. મારી બેબી ત્રણ મંથની છે. હું અત્યારે રાતે બે વાગે લેક્ચર બનાવી રહી છું, આપના માટે રેકોર્ડ કરી રહી છું. ઓકે, તો ખાસ કરીને બધી બહેનો સબસ્ક્રાઈબ કરીને મને સહકાર આપજો. ઓકે, thank you. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય ભારત, જય હિન્દ.